જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. મસ્ત મજાના આવી ગયા છે ને આપણે ગાયો અત્યારે છે ને શું કરે ખબર? બધું આરામથી બેઠ્યું ને એક આતા ઊભા છે. બાકી જો બધી બેઠી છે મસ્ત મજાની. અત્યારના કંઈક દસક વાગી ગયા છે, વાગોળે જો. એ તડકી થઈ ગઈ છે ઝીણી ઝીણી. અને આપણે ગાયોને સાયા પણ લેવાની છે મસ્ત મજાની. અને આપણે બીજી ગાયો છે ને આપણે બધી ક્યાં બેઠી ખબર? અહીંયા બેઠી છે. અને બીજા શિવ ના બાઈ થશે કાલનો. ગોરલ અહીં છે ને ગયું વાં છે. અને માધવન મોહનો બધા આયા છે મસ્ત મજાના. ટેમ્પુ. અને હા, વાત કરતી હતી બેનની, તો બેન આપણે મામાના ઘરે ગઈ છે, તો ફાઇનલ આજે આટો દઈને બેન આવી જશે મામાના ઘરથી. અને ભાઈ આપણે ગયો ઇંગ્લિશ ટ્યુશન કરવા, તો આપણે એ ખંભાળીએ છે. એને લગભગ તો કાલે જ લઈ આવવાનો છે. હવે કાલે ખંભાળીએ જાય કે નહીં જોઈએ, વિચારીએ હવે. તો આપણે ભાઈને ખંભાળીએ લેવા જવાનું છે ને, આપણે ઓરવણું છે ને ઓરવાઈ ગયેલું છે, પણ એક ખાલી છે ને એટલો જ ગરકો લાઇટ વહી ગઈ. ખાલી એટલા ગરકા સારું થઈને લાઇટ વહી ગઈ. બોલો, મસ્ત મજાનું આપણું ઓરવણું પૂરું થઈ ગયું છે સરસ મજાનું, પણ એટલો ગરકો રહી ગયો. ઓરવું તો જશે. તો જોઈએ હવે લાઇટ કઈ આવે ને. આપણે ટીસી પણ બરી ગઈ હતી, તો ટીસી લગભગ તો આવી ગઈ છે. જો કે એ હવાના મહેનત કરતા હતા ને અટાણે લાઇટોનો આટલો સોલ્ટર છે, કેમ કે બધા ભેગી મોટર ચાલુ કરે એટલે લાઇટ પાવર ના રહે, અને ઉપરથી એટલો પવન એટલે તાર હિલોરા રહે એટલે લાઇટ તો ન જ રહે, સ્વાભાવિક જ છે. એટલે લાઇટ નથી. અને કેટલી મહેનત કરી, કેટલું બધું પૈસા મળ્યા ને તો એ ઘરે ટીસી આવી, તો હજી ટીસી ફિટિંગ થઈ નથી રહી અને લાઇટ આપણે આવી નથી. બરોબર ગરબો તમને દેખાડ્યો, આટલો જ રહી ગયો. બોલો, તો આપણે મસ્ત મજાનું આવવાનું આવું છે અને આપણે જમવાનું બનાવવાનું છે. પણ પહેલાં આપણે છે ને આપણી દ્રાક્ષની મુલાકાત તમને કરાવી દઈ. આપણી દ્રાક્ષ હવે પાકવા માંડી છે, સરસ મજાની લીંબુ પાકવા માંડી છે. જો કેવી મસ્ત મસ્ત દ્રાક્ષ. હજી એટલી બધી ખાસ કંઈ નહીં પાકી, પણ ધીરે ધીરે પાકે છે. ક્યાં ગઈ? આઈ રે. નહીં, ચકલીનો માળો છે મસ્ત મજાનો. હાલ આપણે હું એકલી જ જમવાનું બનાવવામાં છું, એટલે મારે એકલીનું જમવાનું બનાવવાનું છે. એટલે એકલા હોય એટલે બધું ખાસ કે જમવાનું આપણે બનાવતા ના હોય. તો હવે હું કેવું બનાવું, એક રોટલો બનાવી નાખું, એક જ બનાવી. અને બીજે ગાયોને રોટલીની તો સવાર કરી લીધું, એટલે ગાયોની કંઈ ઉપાધિ નથી, મારી એકની જ છે. તો આપણે એક જ રોટલો બનાવવાનો છે. અને દ્રાક્ષ જો, દ્રાક્ષને શું થયું ખબર, ઉપરથી તૂટી ગયેલી, કોઈ કે તાણી ને તો આ વેલો સુકાઈ ગયો, તો આ દ્રાક્ષ આપણે ફેલ થઈ ગઈ. નકર આટલી બધી મસ્ત મજા આવત ખાવાની, પણ હવે શું કરે, ગમે વસ્તુ આપણે હે ને ફેલ થઈ જાય અહીંયા તો આપણું કોઈ કાયમ ન આવે. આપણે દ્રાક્ષ ફેલ થઈ ગઈ. બોલો, બહુ યમી યમી, હા યમી યમી હે, હા મજા આવે. અત્યારે દ્રાક્ષ ને કેરીની સિઝન, તાળિયાની સિઝન ને ખાયકુની સિઝન ને હાલી રહી છે ને બધા પૂરો લાભ લેવાનો છે કેરીનો, ખાયકુનો, દ્રાક્ષનો, તાળિયાનો પૂરેપૂરો લાભ લેવાનો છે આપણે. તો ખા લેવાનો છે, ખાવા પીવા તો આવ્યા છે, પૈસો ભેગો કરવો જરૂરી છે. પૈસો ભેગો થાય કે ન થાય પણ ખાઈ પી લેજો, કેમ કે ઉપર વયા જાવ વાહે કોણ વાપરીએ. ખાવા પીવું જરૂરી છે. જેટલો ઇમ્પોર્ટિંગ પૈસો હોય ને એટલું જ ખાવું પીવું જરૂરી છે. પૈસો કમાવું, ખાવું પીવું, મોજ કરો. તો બન્યા રહેજો કમ્પ્યુટર વિડીયોમાં ને આપણે પૈસો કમાવા જઈએ. પૈસો ક્યાંથી કમાવાની હું તમને શીખવાડી, કેમ કે પેલા તમે પૈસો કમાઈ લ્યો પછી અમને શીખવાડજો નહીં. સારું હારું જમવાનું બનાવી લઈ. હસીક મજા ઘણી થઈ ગઈ. તો આપણે મસ્ત મજાનું જમી લીધું છે. જમી અને આપણે એને રૂંઢા પણ થઈ ગયા, આરામ પણ કરી લીધો અને આપણે બેનની રાહ જોઈને બેઠા છે. બેન આવી જાય એટલે આપણે સન જોઈએ બેનનું રિએક્શન ને બેન શું શું લાવે ને શું કરે. બેન તો લાંબે જાય ને એટલે મને આશા જ હોય કાંઈક પણ કાંઈક પણ આવશે, ખાવાનું જ આવે આમ તો. તો એવું છે. ચાલો બેનની ઇંતજારમાં બેઠા છે, બેન આવી જાય એટલે હું તમને બધાને મુલાકાત કરાવું. બેના રહેજો વિડીયોમાં. વાત કરતા હતા બેનની, બેન મામાના ઘરે ગઈ તો બેન ફાઇનલ આપણે આવી ગઈ છે. અને બેન જો હું હું લાવી આપણે જોઈએ તો બેન મામાના ઘરેથી આવી અને નાનીમાં સામાન ના મોકલે એવું જ કોઈ દી બને નહીં. કા હું મોકલી દીધું?
ધડકી, આ રીંગણા, મરચા.
ધડકી કીના હારું મોકલી કેતા એ ધડકી ઉખે તો ધડકી ઉખે તો કીના હારું મોકલી?
મારા હારું તારે હારું કોણ મોકલે?
હે એ તને ધડકી દીધી
મને જ એના દીમાં દીધી.
અજય નાની માય તો તમારા ફૂઈ ને મારા ફૂઈએ સાધનાને ધડકી ગિફ્ટ કરી. વાહ, હરખી દેખાડી હોત તો જરાક
બસ અંધારે થઈ જાય.
એટલી વારમાં ગંધારી થઈ જાય.
હા,
હા મસ્ત હે હો. હાલો બીજું દેખાડો.
બીજું રીંગણા, મરચા.
કેટલું બધું લાવ્યા, રીંગણા, મરચા,
બસ રીંગણા, મરચા.
બીજું ઉમાં શું છે? ઓલા કાળા જબલા
તારા જપલામાં કેરા ને ચીકુ.
કેરા ને ચીકુ. વાવ,
તને ના ભાવે ને એટલે હેને હું ને પપ્પા ચીકુ જ્યુસ કરીને પી.
ના હો ભાવે.
ના ભાવે તું કહેતી હતી. કેરા કાસા છે.
કાસા કેરા પછી પકાવવાના એમ ને? એ નકટી એવું.
હા, વાય વાય આખી લોંગ ઉપર આવ્યા હતા. હા
આ ચીકુ આ બધું પકવવાનું ને?
હા,
આ વન પક કે બેસો અને પકવી પકવીને ખાવાનું આપણે. આમાં શું છે હવે?
એમાં મારે રૂગણા ને લેસન.
લેસ કહેવાનો.
લેસન.
લેસન મરો મારો. ચાલો, મસ્ત મજાની બેન આપણે ઘરે આવી ગઈ છે.
આ બધું ભાઈ
ઘડીક ખુશી ને ઘડીક ગમ. અમારે હવે ખુશી આવી ગઈ, બેન આવી એટલે. હા, વાગેલું છે.
આ લે, આ પાછળ
હં
એકનું જ્યુસ કરતા કેવું
હું ખાય ધોવું જોશે જરા. તો હાલો, તારે કઈ કેવું છે?
કે બધા પાસા છે.
તારે કઈ કહેવાનું છે?
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે મેં બહુ દિવસ પછી બ્લોગમાં આવી, કેમ કે હું મામાને ગઈ.
હા, હારું. તમારે વળી તમને ઓલું મનમાં રહી નહીં. બેન મસ્ત મજાની હે ને આવી અને હેન્ડપેટ કરવા માંડી છે. અને બેન શું બનાવો? હે, કેળાની ચિપ્સ, કાસા કેળાની ચિપ્સ બનાવે છે.
કેળાની ચિપ્સ, કાચા કેળાની ચિપ્સ. હા,
તો અહીંયા એનું બધું કામ ચાલુ છે. સાઈલ ઉતારી લીધું? તો અહીં સાઈલ ઉતારી લીધી છે ને અહીં તેલે ગરમ મૂકી દીધું. વાહ બેન, તારી હોશિયારી, આટલું બધું કામ એડજસ્ટ કરતા આવડે હે? હું તો કાંઈ, હું તો કામમાં હતી. તે એટલું તેલ મૂકી લીધું, આ લઈ લીધું, સાઈલ ઉતારી લીધું. હમ હવે તો આવડે ને, એ વાત એ હાચી.
હવે તો આવડે ને.
ચાલો બેન ચિપ્સ બનાવે ત્યાં સુધીમાં આપણે છે ને આ વિડીયોને એડિટિંગ કરી લઈએ અને પૂરો કરીએ. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળશું, ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે અને જય દ્વારકાધીશ. ચિપ્સ ખાવા માટે કાલે આપણે મળશું બધા ભેગા. તો અમારા વીડિયો તમને કેવા લાગે લાઈક કરી દેજો, લાઈકની બહુ કમી રહે છે. તો જય દ્વારકાધીશ.